જય રામ જય જય રામ. જય રઘુનાથન જય સિયા રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય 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 હનુમાન ગોસાઈ.
જય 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 હનુમાન ગોસાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રોગ હરે સબ પીરા.
નાસે રોગ હરે સબ પીરા.
જગત નિરંતર હનુમત
વીરા. જગત નિરંતર હનુમત વીરા.
જગત નિરંતર હનુમત વીરા.
જગત નિરંતર હનુમત વીરા.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
ભજન રામ
ગોપાલ ભજન રામ ગોપાલ.
ભજન રામ
તમારું ભજન રામ કો ગાવે,
જન્મ જન્મ કે દુઃખ વિસરાવે.
જન્મ જન્મ કે દુઃખ વિસરાવે.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
પતિત પાવન સીતારામ,
બોલો પતિત પાવન સીતારામ,
પતિત પાવન સીતારામ,
બોલો પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો હનુમાનજી મહારાજ કી જય. તો જે વિઘ્નહર્તા અને જે પવન પુત્ર હનુમાનજી મહારાજને આપણે વિરાજમાન કર્યા છે. આપણે જાણીએ છીએ કે જેમને વરદાનો મળ્યા છે અને આ બંને જે દેવો છે એ હંમેશા બધા જ ભક્તોની પ્રાર્થનાને સ્વીકારે છે અને બધા જ પર કૃપા વરસાવે છે. અને એટલા માટે હર હંમેશા એમને યાદ કર્યા છે. આજે જ્યાં જ્યાં પણ એમની કથાઓ થઈ છે બાબાની, ત્યાં ત્યાં ખરેખર એમને યાદ કર્યા છે. અને એટલા માટે જે કહેવાય કે જ્યારે જ્યારે પણ કોઈ કાર્ય શરૂ કરીએ ત્યારે આ બંને દેવને યાદ કરવામાં આવે છે. તો હવે જે કહેવાય કે જે શ્રી હરિ અને જેના દ્વારા આજે ગામે ગામ ગામે ગામ કહેવાય છે સ્મરણ થઈ રહ્યા છે. અને એટલા માટે આજે કહેવાય કે જેમ જેમ વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ થતા ગયા છે, આજે તમે જોઈ શકો છો કે જે સમયે ગામે ગામ ઘરે જઈ, મંદિરોમાં જઈ હાથમાં માઇક લઈને બોલતા હતા, ધીમે ધીમે અહીં આવી આજે ડાયરેક્ટ થયું છે. કહેવાનો મતલબ કે પ્રભુની લીલા અપરંપાર છે. એના માટે જેટલું પણ વિચારીએ એટલું ઓછું છે. અને એટલા માટે કે જ્યારે જ્યારે પણ શ્રીહરિના નામો લેવાય છે, પણ કહેવાય ને કંઠસ્થ થઈ ગયા છે કે એકસો આઠ નામ પોથી ખોલીએ અને એક નામ બોલ્યા ખબર પડી જાય કે બીજું કયું નામ આવશે. પણ આપ્યું કોણે? જે બાબા નું એક અનમોલ દેન છે અને ખરેખર એક પારસમણી રૂપ છે. આ તો જેટલા પણ વખાણ કરીએ ને ઓછા પડે. અને એટલા માટે સૌપ્રથમ કહેવાય ને સપનું સાકાર થાય ને તો શું બોલે શું ન બોલે એવું થાય કરે. અને એટલા માટે સૌપ્રથમ તો આપ સૌને દિલથી પ્રણામ કરું, બધાને જ વંદન કરું. અને જે જે જગ્યા પર આ કથાઓમાં કહેવાય છે કે હર હંમેશા સાથ રહ્યા છે એવા બધા જ મારા ભક્તોને પણ પ્રણામ કરું છું, વંદન કરું છું. અને હર હંમેશા જેના આશીર્વાદો હંમેશા રહ્યા છે એવા મારા માતા પિતાને પણ વંદન કરું છું, પ્રણામ કરું છું. અને ભલે કદાચ કહેવામાં રહી ગવાય એવા પિતૃદેવતાઓને પણ વંદન કરું છું, પ્રણામ કરું છું. અને આજુબાજુ બધા જ જે દેવી દેવતાઓ છે એમને પણ વંદન પ્રણામ કરું છું. અને જે નાનાથી મોટા બધા જ જીવો એમને પણ વંદન કરું છું. અને બધાને જ એ પ્રાર્થના કરું છું કે આજે સાઈ પંચલાઈ તીર્થ જ્યાં દ્વારકામાં એના ખોળામાં બેસી જે આ પાવન પવિત્ર કથાનું રસપાન કરવા જઈ રહ્યા છો, તે બધાને જ પ્રાર્થના કરું, વંદન કરું કે અહીંથી જે પણ બાબા દ્વારા બોલવામાં આવશે તમારી સમક્ષ પહોંચાડીશ. અને જે રીતે બાબાએ દાભોલકરને કહ્યું હતું, હું પણ એ જ ઈચ્છા, એ જ પ્રાર્થના કરું બાબાને કે એ જ કૃપા આ દાસ પર પર વરસાવજો. અને એ પણ ન ભૂલી શકાય કે આજે જે જગ્યા પર પહોંચો છું, કહેવાય ને કે જે રીતે એકલવ્ય પોતાની સૂઝથી, જ્ઞાનથી વિદ્યા હાસિલ કરી અને મારી પણ એ જ ઈચ્છા હતી કે એક બાબા પર બધું જ સર્વસ્વ છોડી ને એક સેવાનું કાર્ય કરું કે જે આ લોકોને સમજમાં આવે કે આ ભક્તિ શું છે. અને એટલા માટે આ ભક્તિને ભક્તિમાં આગળ વધારવા માટે આ કાર્ય શરૂ કર્યું. પણ જેના માટે કંઈ ને કંઈક તો માધ્યમ જોઈએ, કોઈક ને કોઈક સંકલ્પ હોવો જોઈએ ને. કોઈ પણ કાર્ય કરવું હોય તો કોઈક સંકલ્પની જરૂર પડે છે. અને એટલા માટે આ સાંઈજીને એક કથન માધ્યમ બનાવી અને એને આગળ લઈને આ કાર્ય શરૂ કર્યું. અને આજે કહેવાય છે કે જે પ્રથમ મા બાપ, પછી કહેવાય શિક્ષકો, અને માનવને માનવ બનાવનાર એવા ગુરુજીની જરૂર પડે. અને કહેવાય ને, ભગવાન સાથે સાથે ચાલીએ તો કોઈ દિવસ અવળો માર્ગ ન બતાવે, ગમે તેને ગમે તે રીતે એ યોગ્ય જગ્યા પર લઈ જાય. અને એવા જ જે કહેવાય છે કે હર હંમેશા પૂજનીય, આદરણીય, હંમેશા મારા દિલમાં છે એવા શરણાજનને કોટી કોટી પ્રણામ, દંડવત પ્રણામ. જેટલો પણ પ્રણામ કરો એટલો ઓછો છે મારા માટે તો, કારણ કે જે રીતે આ કાર્યને વેગવાન બનાવ્યું છે, જેમ જેમ કહેવાય ને કે જરૂર પડી છે મને, અને કહેવાય ને આ સંસારમાં ગુરુની ડગલે ને પગલે જરૂર પડે છે. અને એટલા માટે એકવાર એવું બન્યું કે એક એવો વ્યક્તિ કે જે દરરોજ પોતાના ઘરેથી જાય, સાથે ટિફિન, ડબ્બો, પાણીની બોતલ લેતો જાય, અને જ્યારે ઘરે રિટર્ન આવવાનું હોય, માર્ગમાં એક વૃક્ષ જે પર થોડુંક પાણી બચ્યું હોય કે કંઈ પણ વધ્યું હોય તો ત્યાં રેડી આવે છે. દરરોજનું કાર્ય એવું છે ને એક ટેવ પડી ગયેલી. હવે બંને એવું કે એક દિવસ પાણી પણ ન બચ્યું, કંઈ ખાવાનું પણ ન બચ્યું. ત્યારે એ નિરાશ થયો, આગળ વધ્યો અને થોડેક આગળ ગયો, એને આગળ એક પ્રેત આવ્યો.
એને કહ્યું કે ભાઈ, તું કેમ નિરાશ છે, શું થયું? ત્યારે એણે કહ્યું કે જે દરરોજ આ વૃક્ષને હું પાણી સિંચતો, જે પણ લાવતો આપતો, પણ આજે મારા પાસે નથી. ત્યારે એ એને પણ વિચાર આવ્યો કે ખરેખર એ જે વૃક્ષ હતું ત્યાં એક આત્મા પ્રેત રહેતો હતો, જેની સામે મળ્યો. હવે એ વ્યક્તિને કહે કે ભાઈ, મને દરરોજ પાણી પણ આપ્યું છે, જે પણ તને બચ્યું હોય મને આપ્યું છે, આજે ન આપ્યું તો ભલે, પણ જે પણ મને મળ્યું છે હું ખુશ છું. અને આજે પ્રસન્નતાથી તને કહું છું, મારા પાસે જે કંઈ માંગવું હોય તે માંગી લે. એ પ્રેત કહે છે. હવે એ વ્યક્તિ વિચાર કરે, એ શું શક્ય હોઈ શકે? એને વિચાર્યું જે હોય એ. હવે જ્યારે એ પ્રેત કહે ત્યારે એ પ્રકારનું માગવાનું ને એક કાર્ય પૂર્ણ થાય એટલે બીજું કાર્ય વિચારી મૂકવાનું, અને જો કાર્ય પૂર્ણ થયું ને તો ને વિચાર ન કરે તો હું તને મારી નાખીશ. એક કાર્ય પૂરું થાય એટલે બીજું તરત જ મને કહેવાનું. એને ભલે કહ્યું. થોડાક દિવસો થયા અને જે રીતે કાર્ય આપ્યા એ પૂરા તો થઈ ગયા, પણ હવે એને યાદ જ ના આવ્યું બીજું કયું કાર્ય એને આપવું. હવે એને કહેલું જો કાર્ય પૂર્ણ થઈ જાય બીજું ના આપે તો મારી નાખે. હવે એને વિચાર આવ્યો શું કરું, પણ તેણે પણ કોઈક ગુરુ કર્યો હશે ને દોડતો દોડતો ગુરુ પાસે ગયો. ગુરુને પ્રણામ કર્યા, વંદન કર્યા અને પ્રાર્થના કરી કે ગુરુજી, મને એક પ્રેત પાછળ પડ્યો છે અને એક પછી એક કાર્ય આપે છે, ન આપું તો એ મારી નાખશે, તો શું કરું, કંઈક બતાવો. અને ત્યારે કહ્યું ને કે ગુરુજી શિષ્ય હોય, કોઈ પણ હોય, એને માર્ગ બતાવે, બતાવે ને બતાવે જ. અને ખરેખર કહેવાય છે કે ભગવાન પ્રભુ અપરાધ કર્યો હોય એવા વ્યક્તિ હોય કે કોઈ પણ, એને મારી નાખે, પણ ગુરુ જ્યારે એણે કહ્યું કે તું એક કામ કર જે હું બતાવું છું, ગામની વચ્ચે એક એવો સ્તંભ ઊભો કર અને એ પ્રેત આવે ત્યારે એને કહેવાનું કે કાર્ય તારું પૂરું થઈ જાય ત્યાં સુધી ઉપર નીચે ઉપર નીચે અપ એન્ડ ડાઉન up and down કર્યા કરવાનું. હવે જ્યારે એ ત્યાં પહોંચ્યો અને પ્રેતને કહ્યું કે આ મારું કાર્ય છે, પણ હવે એ પૂર્ણ કેવી રીતે થાય? ઉપર જાય પાછું નીચે આવે, પાછું ઉપર નીચે ઉપર નીચે, આમ નામ થયા કરે, થોડુંક પૂર્ણ થવાનું. કહેવાનો મતલબ કે કાર્ય કોઈ પણ હોય અને કોઈ પણ સંકટનું સમાધાન ન થતું હોય ત્યારે આવા ગુરુ અને કહેવાય છે કે એવા કોઈ જ્ઞાન જાણકાર હોય એની પાસે જવું જોઈએ. અને એટલા માટે આવા જ.